Patan ની ધારપુર હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે. ગાયનેક વોર્ડ અને ટીબી વોર્ડમાં દાખલ દર્દીઓને ડાયટિંગ માટે દૂધ આપવામાં આવ્યું તે એક્સપાયરી ડેટવાળું નીકળ્યું. દર્દીઓનું આરોગ્ય જોખમાય તેવી ગંભીર બેદરકારી સામે આવી છે. સમગ્ર મામલે ધારપુર હોસ્પિટલ પ્રશાસનનું ધ્યાન દોરવામાં આવ્યું હતું, પરંતુ દર્દીઓને આપવામાં આવતું દૂધ એક્સપાયર ડેટનું હોવાથી અનેક સવાલો ઉઠ્યા છે. જોકે હોસ્પિટલ પ્રશાસન દ્વારા સમગ્ર મામલે ગંભીરતા દાખવી દર્દીઓને અપાયેલ એક્સપાયરી ડેટવાળા દૂધ બાબતે એજન્સી સામે તપાસના આદેશ અપાયા છે.
અમે પીએ તો પછી અમારા બ્રેસ્ટનું ફીડિંગ મારા બાળક કરે, પછી એમ અમારા બ્રેસ્ટનું ફીડિંગમાં બાળક કરે તો નુકસાન તો બાળકને જ થવાનું હતું ને. અને નવજાત શિશુ હોય અને કાલે હા કે ના કંઈક થાય તો જવાબદારી કોની? એ દૂધની થેલી અમારા જો વોર્ડમાં અમુકને 11 તારીખની લગભગ 4 કે અમારા જે વિભાગમાં છે 4-5 જણાને આપવામાં આવી, શાયદ 4-5 જણાને આપી હતી. અમુક લોકોને ખબર ના પડે, પણ હું તો કોઈ બી વસ્તુ આવી હોય ને તો મારે ડેટ ચેક કરવાની આદત છે, એટલે હું ડેટ ચેક કરું છું.
ચોક્કસ આ ખૂબ જ ગંભીર બાબત છે, કારણ કે દર્દીઓ આપણા વોર્ડમાં દાખલ હોય છે જે ઓલરેડી કોઈ બીમારી સાથે દાખલ થતા હોય છે અને એમાં જો કદાચ આવી શરત ચૂક થાય તો એનાથી ગંભીર એટલે દર્દીને મુશ્કેલી થઈ શકે છે. તો આ બાબત ગંભીર છે અને એ બાબતે ચોક્કસ હોસ્પિટલ દ્વારા તપાસ કરવામાં આવશે અને જે એજન્સી છે એની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે.